નવ વર્ષની બેબી છે એટલે મારે બીજું બાળક જોઈતું હતું, એટલા માટે અમે છે ને દવા ચાલુ કરી. દોઢ વર્ષ સુધી અમે દવા કરી, ત્યાર પછી મને પ્રેગ્નન્સી રહી હતી, પણ બે મહિના થાય ને એટલે બાળકનો વિકાસ નહોતો તો મારે પડાવી દેવું પડે, મતલબ દવા લઈ લેવી પડી હતી. ત્યાર પછી ડૉક્ટરે કીધું આપણે ત્રણ મહિના પછી દવા ચાલુ કરીશું, તો અમે ત્રણ મહિના ગયા ને તો બી અમે દવા ચાલુ ના કરી, પાંચ મહિના જતા રહ્યા. પછી હું છે ને હાલોલ જતા છે ને અરાદ ગામ છે ત્યાં પીએચસી પર હું નોકરી કરું છું, તો ત્યાં છે ને મેં એક દિવસ નોકરી જતી હતી તો એક માસી મને રસ ગાડીમાં મળ્યા. એ માસીએ ગાડીવાળા ભાઈને એવું કીધું કે ભાઈ અમે બારેજા જઈએ છીએ, કે ભાઈ અમે બારેજા જઈએ છીએ, અમે છે ને આટલા પૈસા અમે બીજા ઇકોવાળા ભાઈને આપીએ છીએ, તો તમે અમારી જોડેથી કેટલા લેશો, મારે જવું છે. એમ કરીને માસીએ મારી જોડે વાત ચાલુ કરી અને પછી મને કીધું કે બારેજાનું આટલું સચ છે, આમ છે, એમ કરીને મારી જોડે વાત કરી. પછી એ દિવસ તો હું મારી મમ્મીના ઘરે ગઈ તો મમ્મીને તો વાત નહીં કરી, પણ બીજે દિવસ મારા સાસુ જોડે મેં વાત કરી કે મમ્મી આવી રીતે સત છે અને એક માસીએ મને આવી વાત કરી. તો અમે સર્ચ મારીને આમ વિડીયો જોવા ગયા ને તો મેં જે વિડીયો ખોલ્યો ને એ વિડીયોમાં એ જ માસી હતા જે માસીએ મને ગાડીમાં બેસીને મારી જોડે વાત કરી હતી. એટલે છે ને પછી ત્યાર પછી છે ને મેં પછી દરરોજે બસમાં જવું આવું ને તો હેન્ડ્સફ્રી નાખીને આવી રીતે વિડીયો જોતી હતી. તો એક દિવસ પછી છે ને આરતી વાગી, તો આરતીની અંદર મેં મારી મનથી એવું બોલી કે માં મને મા બનવાના આશીર્વાદ આપતું એમ. તો પછી એ જ મહિને મને વગર દવાએ પ્રેગ્નન્સી રહી ગઈ અને ત્યાર પછી મારે બધું સારું થયું. સોનોગ્રાફીનો રિપોર્ટ બી સારો આવ્યો, બધી રીતે સારો આવ્યો. ડૉક્ટર સામેથી બોલ્યા કે તારું આ વખતે બહુ સારું છે એમ કરીને. અને છ મહિને પછી સોનોગ્રાફી કરાવી તો ડૉક્ટરે કીધું એક એનઆઈપીટીનો રિપોર્ટ કરાવવો પડશે, તો એ રિપોર્ટ બી એકદમ નોર્મલ આવ્યો. મને એનું બહુ જ ટેન્શન હતું, તો એ રિપોર્ટ બી નોર્મલ આવ્યો એમ. એટલે બધી રીતે સારું થયું. અને મેં એવું જ માન્યું હતું કે માતાજી તું જે આપે, મને નવ વર્ષ પછી રહ્યું છે ને તો માતા તું મને જે આપીશ એ, પણ મારું છે ને બસ ખાલી શાંતિથી મારી તબિયત અને એની તબિયત બસ સારી રહેવી જોઈએ, મારે બીજું કશું જ નહીં જોઈતું બસ. અને ત્યાર પછી અમે ઘરે મેં એક પણ વાર અહીંયા સાનિધ્યમાં નથી આવી. ઘરે બેઠા અમે વિડીયો જોતા હતા ત્યારે મારી દીકરી વિડીયો જોતા જોતા કીધું મમ્મા આપણો ભાઈઓ આવશે કે દીદી આવશે, જે આવશે એનું નામ આપણે માડી પાડશે એમ.
ચમત્કાર લાગ્યો કે નહીં?
બહુ જ માડી, હા બહુ જ.
બહુ જ લાગ્યો. જે માસીએ વિડીયો બતાવ્યું હતું અને વિડીયો ચાલુ કર્યું તે જ માસી વિડીયો દેખાયા.
મૂકી જ રાખને બેટા અહીંયા ભૈયા રહે. એ જ માસી, એ જ માસી.
<laughs>
પછી જ્યારે પહેલી વાર મેં બીજી વાર અહીંયા સાનિધ્યમાં આવી હતી તો મારી જોડે એક માસી હતા ને, એમને મેં કીધું હતું કે આવું છે, તો મારા મમ્મીએ વાત કરીને એમને એમનું કામ બી થઈ ગયું. તો અમે આવ્યા હતા ત્યારે અમને અહીંયા આગળ બેસાડ્યા હતા, તો એ જ માસી મારી બાજુમાં હતા.
ભલે
મેં એમને અવાજથી ઓળખી ગઈ કે માસી તમે જ હતા, તો કે હા હું જ હતી એમ. હા હા ના એ હા માડી
ભલે રામ, ભલે. એનું નામકરણ કરવું છે. તેનું નામકરણ આપણે આ તમારો યુવરાજ છે, યુવરાજ રાખો, યુવરાજ.
કઈ હા માડી, રામ માડી રામ.
<laughs> ગમ્યું કે નહીં?
ગમ્યું ગમ્યું માડી, બહુ જ ગમ્યું, બહુ જ ગમ્યું.
બહુ જ ગમ્યું. ભલે રામ, આશીર્વાદ છે.
હા રામ. હા હા હા.
ખૂબ રામ.
આ ભાણિયાએ છે ને ફોટો તમારો એ કર્યો છે માડી, એ જા પગે લાગે.
ભલે લાવ.
ઓહો બેટા ઉપર ચડી.
<laughs> ખૂબ સરસ. ભલે રામ,
રામ.
ખૂબ ગમ્યું.
રામ રામ માડી.
શું નામ?
ઠાકોર ગણપતિ કનુજી, ગામ ચરાડુ, જિલ્લો મહેસાણા.
ક્યાંથી આવવાનું? ચલો, શું માનતા હતી? બરોબર, શું?
માનતા એવી હતી કે મારું ઘર બે ઓકે થઈ જાય તો ચાલતો આવીશ.
બરોબર, તો આજે
તો એકસો ત્રીસ કિલોમીટર થાય અને વીસ ડબ્બા તેલ સેવામાં આપ્યું મેં,
બરોબર, એટલે બરોબર વીસ ડબ્બા તેલ માતાજીને સાનિધ્યમાં પ્રસાદીમાં સેવા માટે આપ્યું તમે, અરગથી આપ્યું.
સેવામાં આપ્યું, સેવામાં આપ્યું હરખથી, કોઈના કહેવાથી નહીં.
બરોબર. ને કયા ગામથી તમે ચાલતા આવ્યા?
ચરાડુ એકસો ત્રીસ,
એ કેટલા કિલોમીટર થાય અહીંથી? બરોબર. ને કેટલા લોકો આવ્યા તમે ચાલતા?
ચાલીસ જણ આવ્યા, બીજા નીચે બેઠા
ચાલીસ જણ તમે બધા ભેગા થઈને આવ્યા ચાલતા ચરાડુ ગામથી.
ચરાડુ ગામથી.
હરખથી
હરખથી મારી.
મામા શું
આ ભક્તિ કહેવાય. કોઈ કામ નહીં માં હરખ. એટલે સંઘ જેમ પાવાગઢ જાય, અંબાજી જાય, એવી રીતે બારેજા ધામ સંઘ લઈને આવે છે. ત્રણ સંઘ આયા છે. કયા કયા છે? પાવાગઢ, ચરારુ ને એક ખેડાથી આખો સંઘ લઈને આવે છે, ડીજે અંગાત.
ખેડાથી? ખેડા
ભલે રામ, આયેલા દરેકને ખૂબ રામ છે.
રામ રામ મારી.
એક એક ડગલાનો હિસાબ કરું એ માતા છું, અને એવો તો વિશ્વાસ છે.
રામ.
એટલે એક એક ડગલું મારા નામથી કદાચ ભર્યું હોય ને તો કદાચ કઈ નહીં માગતા નહીં, પણ વગર માગે હું શું આલું છું જોતો.
મા મા એ જ જોતું તું મારી માં.
હો, આ તો સધીના શહેર વાળા છે, સધી વાળા છે.
સદીના રોમ
સતી માતા છે ને?
ને તમે ભૂલી જાઓ, માતા ભૂલું.
મારે કીધું તું, પેલા કીધું તું સેલમાં સેલ મારવાનું કીધું તું. લ્યો વાગ્યો વાગ્યો.
શેલ વાળા કીધું તું વાગ્યો કે નહીં? વાગ્યો ને. હજુ મેલડી નો વાઘ છે. અને તારા ગ્રુપમાં હજુ જેટલા છે ને એમાંથી જો આ ચાલીસ જણા છે ને એમાંથી અગિયાર કે બાર જણને હું જોઉં છું સેલ વાગવાના. જોઈ લે રામ, એકના મેલડી, એકના સધી. જો આ બધાની માતાઓ કરંટ વાળી જાગૃત થઈ મારી સ્વીચ પાડી.
હા,
પણ જાઓ ભક્તિ કરજો, સાથ સહકાર આલીશ. તમારા દેવગતિનું ચોખ્ખું કરવામાં મારો સહકાર હશે, મારા આશીર્વાદ હશે.
હા માં.
હો, આવીને આવી ભક્તિ રાખજો. ભલે આયેલા બીજાને દરેકને રામ, એમને મારા દર્શનનો લાભ મળે એવું કંઈક પટેલ ગમે તે રીતે મારા પરથી ફટાફટ દર્શન કરાઈ અને નિકાળ દે. હો, રામ રામ.
રામ રામ.
ભલે
સંજયભાઈ,
બરોબર. ક્યાંથી આવવાનું?
અમદાવાદ.
શું માનતા હતી?
માનતા હતી, છોકરાની માનતા હતી. ત્રણ છોકરીઓ હતી, પછી એના ઉપર છોકરો આવ્યો માનતા રાખવાથી.
બરોબર. આગળ
એક વર એક વર્ષથી આવું છું.
છેલ્લા એક વર્ષથી બારે જતા આવે.
એ એક વર્ષથી બહાર જવા.
એટલે આગળ તમારે ત્રણ દીકરી હતી, તો તમે દીકરા માટે માનતા રાખી હતી, તો માનતા રાખી હતી પછી માતાજીએ દીકરો, બરોબર,
ત્રણ દીકરીઓ હતી, દીકરા માટે માનતા રાખી હતી. દીકરો વાલ્યો, પણ રવિવાર ભરતો હતો ખાલી, દર રવિવાર એક આ એનું ફળ આપ્યું, નામકરણ કરવાનું
અને માતાજી એનું ફળ આપ્યું, દીકરો આપ્યો.
કેટલી દીકરીઓ પર?
ત્રણ દીકરીઓ ઉપર.
ત્રણ દીકરીઓ પર.
હા,
એટલે તમારે એવું નહીં માનવું કે દીકરીઓ આવે એટલે અમે એ નહીં, ભાગ્યશાળી હોય ને એના ઘેર આવી દીકરીઓનો જન્મ થાય.
ના ના મારી, ના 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 ના.
અને જે સ્વીકાર કરે ને એને જ લક્ષ્મીની પ્રાપ્તિ થાય.
હા
પણ આજ કોઈ દીકરીઓ ગમતી નહીં. અને આજનો જમાનો, મારા સાનિધ્યમાં આવતા દરેક ભાવિક ભક્તો આ કાન ખોલીને સાંભળજો. જો મારી પર વિશ્વાસ આવતો હોય અને માનતા રાખી હોય અને કદાચ સારું ફળ દેખાવાનું ચાલુ કરે એટલે ટીવીમાં જોવા જબડા ચેક કરવાનું નહીં.
નહીં.
અને ટીવીમાં જો ચેક કરાય, કદાચ જો કદાચ એ ગર્ભ હત્યા કરાય ને તો મારા જેવી કોઈ બીજી નહીં થાય. આનાથી મારો ભગવાન તે રૂઠશે, હું મેલડી રૂઠીશ. આ જમાનો આવો છે કે આગળ જતા ભવિષ્ય એટલે ભવિષ્ય જે ધરતી પર જન્મ આલે છે ને એના નિર્માણ કરવાનું. ખોટા અહંકાર કરી ના જીવશો કે મારા ચાર દીકરીઓ હશે, ચાર દીકરા છે, આગળ જતા શું થશે. એ તો મારો ભગવાન જો અનાથોનો નાથ છે, અનાથોનો પાલન કરતો હોય ને તો કદાચ આવી છ નહીં હાથ હાથ દીકરીઓ હોય ને તો એ પૂરું મારો નાથ કરે, મારો રોમ કરે, હું મેલડી કરું. બરોબર? એનું નામ તો મારા સાનિધ્યમાં આવ્યો અને જ્યારથી ચાલુ કર્યું ત્યારથી જ તને એવા એધાણ સંકેત મળવાનું ચાલુ થઈ જાય કે મને દીકરો આવશે.
આમાં પાકું મારી, આ મારી સંકેત,
પાક્કું એવા સંકેત મળતા હતા, તેનું નામ સંકેત જ રાખ.
સંકેત,
બરોબર?
સંકેત એનું નામ.
સંકેત, સ્પષ્ટ ગુજરાતી ભાષા સંકેત.
સંકેત.
એમ
આવી છું અને મારું ગામ છે ખોપાળા. અને મારી વહુને ડિલિવરી વખતે પ્રોબ્લેમ થયેલો, એટલે મેં Khunkhaar મેલડીની માનતા રાખી કે મારીમાં કે હું મારી વહુને અને મારી દીકરી છે ને દોઢ મહિનો આઈસીયુમાં હતી, તો મને એમ થયું કે હું ખુંખારની મેલડીને માનતા માનીશ. અને બીજા બે દિવસ થઈ ગયા તો મારી Khunkhaar મેલડીએ મને દર્શન દીધા કે હે મારી, કે મારી દીકરી દોઢ મહિનાથી એની મા વગર દૂધ વગરની છે, તો એની મા કને એને મોકલાવી આપો અને મારી બહુને બે ઘરે મોકલાવી આપો મારી માવડી. એટલે હું આરાધના કરું છું મારી માવડી. એટલે મારે મેં બે દિવસની પહેલાં મને ડૉક્ટરનો ફોન આવ્યો અને ડૉક્ટરે કીધું તમારી વહુને અને દીકરીને લઈ જાઓ. તો મારી માં મને મને ખરેખર મને પ્રવેશનમાં મેં આ સાંભળ્યું અને એમ ખરેખર અને મને મારી મારે દર્શન દીધા અને મેં હું ખરેખર Khunkhaar મેલડીની જય.
દેવનો જીવ જોખમમાં હતો.
હા, બંનેનો જેવું જોખમમાં હતો મને.
ડોક્ટરે એવું કીધું તું કે કન્ડિશન હારી નહીં ના,
હા હા, કન્ડિશન સારી નથી.
પણ
એટલે તમે માનતા રાખી એટલે બેનો જીવ બચી ગયો, મા દીકરી બેનો.
હા, બચી ગયો. હા હા, અને રજા આપતા જ નહોતા મારી.
માનતામાં શું રાખ્યું હતું તમે?
શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી અને સ્વીટ રાખેલી.
નામ પડાવું તમારે?
હા,
હા તો ભલે, કોઈ વાંધો નહીં. સારું, એનું નામ વૈભવી રાખો, વૈભવી.
વૈભવી રામ.
હા, તમારો વૈભવ વધારે છે.
હા હા, રામ મારી રામ.
હો રામ આશીર્વાદ.